કરજણ તાલુકા સેવા સદન ખાતે સાત બારના ઉતારા માટેની સા ડાઉન રહેતા નાગરિકો મુશ્કેલીમાં. હાલમાં પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે, જેને લઈ આવકના દાખલા, સાત બારના ઉતારા જેવા અનેક સરકારી દસ્તાવેજોની નાગરિકોને જરૂર હોય તેમજ ખેડૂતોને નવી લોન અને બીજા કામ અર્થે સાત બારના ઉતારાની તાતી જરૂર હોય ત્યારે કરજણ તાલુકા સેવા સદન ખાતેનું આરઓઆર સર્વર વારંવાર છેલ્લા ઘણા દિવસથી ડાઉન થઈ જાય છે, જેને લઈ પ્રજાને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કલાકો લાઇનમાં ઊભા રહેવાનો વારો નાગરિકોને આવે છે. ગામડાઓમાં પણ આરઓઆરનું સર્વર ડાઉન હોવાથી નાગરિકો હેરાન થઈ રહ્યા છે. તંત્ર વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
લોકો જનસેવા કેન્દ્ર ખાતે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે દાખલા સાત બારના ઉતારાને એની માટે શું કારણ છે?
એના માટે ઉપરથી સર્વર ઘણા દિવસથી સ્લો ચાલે છે. હમણાં વચ્ચે બે દિવસ ચાલે છે, બંધ થાય છે, ચાલે છે, બંધ થાય છે, એના કારણે આવું બધું થાય છે.
તો લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે સાત બારના ઉતારા માટે અત્યારે જે સિઝન, શું કહેશો એ બાબતે?
બસ આ સર્વરનું કંઈક પ્રોબ્લેમ છે, વહેલી તકે સર્વર અપ કરે એવી અમારી નમ્ર વિનંતી છે, જેથી લોકોને ધક્કા ખાવા ના પડે.